નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, ગવર્મેન્ટ એમ્પ્લોય ન્યૂઝ અપડેટ કે ન્યૂ પરિપત્ર લઈને આવ્યો છું. ગુજરાત રાજ્ય સરકારના દ્વારા સરકારી કર્મચારીઓ માટે મહત્ત્વનો અપડેટ આપવામાં આવી છે. જો તમે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા તમામ વિભાગો કામ કરી રહ્યા છો તો તમારા માટે મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે અને મહત્ત્વનો જે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે ગુજરાત સરકાર દ્વારા, તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર એટલે કે GUJRATI SAHITYA WITH NIKUNJ channel પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે તેમના પગાર, ડીએ, ડીઆર, એચઆરએ અને ત્યાં કોઈ પણ મેસેજ આવે, કોઈ પણ અપડેટ આવે, કોઈ પણ પરિપત્ર આવે, હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ એને ગુજરાતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સાથે સાથે મિત્રો, તમારે આપણી બીજી ચેનલ છે, તમે જાણો છો તેમ GUJRATI SAHITYA WITH NIKUNJ channel છે, આ છે, આને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો તે ફેમિલી મેમ્બરો વધારે સમય ન બગાડતા આ વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, ગુજરાત રાજ્ય સરકાર દ્વારા સરકારી કર્મચારીઓ દ્વારા મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે. ગુજરાત સરકાર જ્યારે જાહેર વહીવટી વિભાગ જીએડી દ્વારા જાન્યુઆરી 2025થી ડિસેમ્બર 2025 સુધીના વિવિધ વિભાગો માટે 42 મેળા, ઉત્સવ, તહેવારની ઉજવણી માટે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. અને આ વિવિધ યોજનાઓ આયોજનના કારણે વર્ષના 365 દિવસમાંથી ગુજરાત સરકારના કર્મચારીઓના અધિકારીઓને કુલ 156 દિવસ કામ માટે મુક્તિ મળે છે. એટલે કે વર્ષ 2025 સરકારી બાબુઓને 156 રજાઓ મળે છે. આમ આ 42 કાર્યક્રમ જાન્યુઆરી પતંગ મહોત્સવ, વાયબ્રન્ટ ગુજરાત, કરુણા અભિયાન, ખેલ મહાકુંભ, પ્રજાસત્તાક દિવસ, ઉત્તરાયણ કુલ મળીને 100 ઉત્સવ ઉજવણી કરવામાં આવશે. નવેમ્બર તાનારીરી મહોત્સવ, કૃષિ મહોત્સવ, શામળાજીનો મેળો, ચિંતન શિબિર, રણોત્સવ, સંવિધાન દિવસ, સારા આરોગ્ય ચકાસણી એમ કુલ 6 કાર્યક્રમ આયોજન કરવાની જાહેરાત કરી છે. વર્ષમાં સૌથી વધુ કાર્યક્રમ આ 2 મહિનામાં યોજાશે. વર્ષ 2025ના વાર તહેવારની 42 રજાઓ હશે. આ સાથે રવિવાર, બીજા ચોથા શનિવારની રજા સીએલની ગણતરી કરવામાં આવી છે તો 156 રજાઓ રહેશે. તો મિત્રો, આ રજાઓનો હક રજા માંદગીની રજાઓની ગણતરી કરવામાં આવી નથી. તો આના ગણતરી કરવામાં આવે તો વર્ષમાં કુલ 209 દિવસો સરકારી કર્મચારીઓને ચાલુ રહેશે. તો મિત્રો, આ હતી આજની મહત્વપૂર્ણ અપડેટ. મળીશું એક નવા વિડીયો સાથે.